જય માતાજી મિત્રો, અમે અહીંયા શંખલપુર બહુચરમાના દર્શન કરીને હવે નીકળી રહ્યા છીએ. તો મિત્રો, આપણે મરતોલી ચહેરમાના ધામ દર્શન કરવા જવાનું છે મિત્રો, તો વર્ગમાં જોડાયેલા રહો. અને અમે તો આપણે ચહેરમાના ધામ દર્શન કરવાના છે. તો મિત્રો, આપણે નીકળી ગયા છે. ચાલો, આપણે આ બહુચરાજી સિટી આવી ગયા છે મિત્રો. તો હવે આપણે આ બહુચરાજીથી નીકળી ગયા છે. તો મિત્રો, અહીંયા બોર્ડ આવી ગયું છે. તો બહુચરાજીથી મરતોલી ધામ 22 કિલોમીટર થાય છે. તો મિત્રો, મહેસાણા રોડ ઉપર આવ્યું છે, ઉપર આપણે જવાનું છે. તો મિત્રો, આપણે મહેસાણા રોડ ઉપર નીકળી ગયા છીએ. તો મહેસાણા થઈને મિત્રો આપણે જવાનું છે. તો મહેસાણાથી રસ્તો પડે છે કંદલા ભાગમાં, ત્યાંથી. તો મિત્રો, જોઈ લેજો, આપણે તમને વર્ગમાં બતાવીશું. તો એક આ રસ્તો અહીંયાથી નીકળશે. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ મરતોલી ધામ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ નહેર આવી ગઈ, નહેરવાળા રસ્તેથી નીકળ્યા. આ રસ્તો શોર્ટ પડે છે મિત્રો, એટલા માટે અમે અહીંયાથી નીકળ્યા છીએ. તો મિત્રો, જોઈ લો, આ નહેર ચાલુ છે, બહુ મોટી નહેર છે. અતિ ભારે વરસાદ ચાલુ હતો મિત્રો, હમણાં થોડીક થોડીક વારમાં બંધ થયો છે મિત્રો વરસાદ. તો મિત્રો, જોઈ લો, અમે તમને બતાવીએ આ નહેર, મોટી નહેર છે જે બહુચરાજીથી નીકળે છે નહેર. તો મિત્રો, આ પલ આવી ગયો છે.
ઓમ ઓમ. દબા આ બાજુ, દબા આ બાજુ. આ દબા.
તો મિત્રો, આપણે અહીંયાથી હવે આ સાઈડ નીકળી રહ્યા છીએ. તો જોઈ લો મિત્રો, અહીંયા એક રસ્તો પડશે, ત્યાં આપણે મરતોલી ધામવાળો રસ્તો છે મિત્રો. તો બસ, તો આપણે અહીંયા પહોંચવા આવ્યા છીએ મિત્રો, જોઈ લો. તો બસ, તો હવે આ મરતોલી ધામ સામે જ દેખાય છે. તો મિત્રો, જોઈ લો, આ અહીંયાથી હવે બસ જોઈ લો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ. તો મિત્રો, હવે તમને દર્શન કરાવીશું. તો મિત્રો, આપણે અહીંયા ગાડી ઊભી, તો મિત્રો, આપણે ગાડી અહીંયા સાઈડમાં કરી દીધી છે. તો મિત્રો, ચાલો આપણે દર્શન કરવા જઈએ. મિત્રો, સામે ચહેરમાનું ધામ છે. તો જોઈ લો, મંદિરે પહોંચી ગયા છે. તો મિત્રો, આપણે અહીંયાથી હવે પ્રસાદી લઈશું. તો આપણે આગળ ચાલીએ. તો મિત્રો, અમને તમને બહારથી મંદિર બતાવીશું. તો મિત્રો, જોઈ લો, હું મંદિર પાસે પહોંચવા આવ્યો છું મિત્રો. તો જોઈ લો, તમને બહારથી પહેલાં બતાવી દઈએ, પછી અંદર દર્શન કરતી વખતે બતાવીશું મંદિર. તો મિત્રો, જોઈ લો. પ્રસાદી લેવા ચેતનસિંહ, પ્રસાદી લેતા આવો. તો મિત્રો, હવે ચેતનસિંહ પ્રસાદી લેવા ગયા છે. તો ચાલો આપણે ત્યાં જઈએ મિત્રો. ત્યાં જીતુભા ઊભા છે. જો, માતાજીની મૂર્તિ ચહેરમાની.
મિત્રો, તો જોઈ લો, અહીંયા દુકાન છે. તો મિત્રો, અમે અહીંયાથી પ્રસાદી લઈશું. મિત્રો, પ્રસાદી લઈને આગળ જઈશું મંદિરમાં દર્શન કરવા. તો મિત્રો, જોઈ લો આ બજાર ચેહરમાં મરતોલી ધામ. તો મિત્રો, હવે અમે પ્રસાદી લઈને ચાલ્યા છીએ. તો મિત્રો, ચેતનસિંહ પ્રસાદી લઈને ચાલ્યા છે. મિત્રો, જોઈ લો, તો હવે પ્રસાદી લઈને અંદર દર્શન કરવા જઈ રહ્યા છીએ માતાજીના ચેતનસિંહ. મિત્રો, જોઈ લો, અંદર ચેહરમાનું ધામ દર્શન કરવા આવી ગયા છે. તો મિત્રો, આ મંદિર છે. મિત્રો, અહીંયા ગોગ મહારાજનું મંદિર પણ છે. મિત્રો, સામે પણ મંદિર છે. મિત્રો, તો આપણે ચાલો તમને દર્શન કરાવીએ. મિત્રો, તો આપણે દર્શન કરીને અહીંથી હવે ચેહરમાના દર્શન કરીએ. મિત્રો, સામે સામે દર્શન કરવા જઈ રહ્યા મિત્રો ચેહરમાના જીતુભા, કુંવરસિંહ, ચેતનસિંહ. તો ચાલો મિત્રો, આપણે સામે દર્શન કરતા તમને બતાવીએ. તો ચાલો મિત્રો, અમે દર્શન કરી અને હવે સામે જઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે વેસંગ આવી ગયા છે, તો વેસંગે દર્શન કરી. તો મિત્રો, આપણે મહાદેવ ભુવાજીના દર્શન કરીએ. તો એની ગાદી છે, તો આપણે ત્યાં આવી ગયા છે મિત્રો. તો ચાલો મહાદેવ ભુવાજીના દર્શન કરીએ. તો મિત્રો, ચેતનસિંહ અહીંયા મંદિરે દર્શન, ચેહર માતાના લાડુના દર્શન કરવા આવ્યા છે. તો દેખ લો મિત્રો, આ લાડુ છે ચેહર માના. તો આપણે લાડુ દેખાડીએ ચેહર માતા મરતોલી ધામમાં. જો તો મિત્રો, ચેતનસિંહ અહીંયા દર્શન કરીને ફોટા પાડી રહ્યા છે. તો મિત્રો, જોઈ લો, આપણે તમને બતાવીએ ચેહર માતાનું સુંદર નજારો મંદિરનો. તો ચાલો મિત્રો, આપણે તમને બતાવીએ. તો મિત્રો, ચેતનસિંહ અહીંયાથી બહાર જઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે બહાર તમને બતાવીએ. એના કાકો બેઠા છે. દેખો મિત્રો, બહુ મજા આવે છે, સુંદર નજારો છે. કાકો બેઠા બેઠા વાતો કરીએ છીએ મિત્રો. તો ચાલો, આપણે ચેતનસિંહ બહાર જઈ રહ્યા છે, તો આપણે તમને ચેતનસિંહ બહાર શ્રીફળ વધારવા ગયા છે ત્યાં જગ્યા બતાવીએ. તો ચાલો મિત્રો, આપણે આ જઈ રહ્યા છીએ બહાર. મિત્રો, તો સામે ચેતનસિંહ શ્રીફળ વધારી રહ્યા છે. ચેહર માના દર્શન કરીને હવે નીકળ્યા છીએ.
કડી કડી જશો કડી.
ક્યાં જવાનું હવે ચેતનસિંહ?
જવાની આપણે કડી.
કડી, ચેહરમાના ધામથી કડી. આ મરતોલી. આગળ બહુ વરસાદ તો રાતે બહુ હેરાન થયા અમે વરસાદના કારણે.
800 કિલોમીટર ફરી ગયા.
800 કિલોમીટર ફર્યા, દર્શન તીર્થ ધામ નીકળ્યા. બરોબર, વરસાદ બહુ હતો.